મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાની મંત્રીપદ મળતા મોરબી શહેર ભાજપ દ્વારા ઉજવણી કરાઈ હતી જેમાં શહેર ભાજપ કાર્યાલય ખાતે ભાજપના આગેવાનોએ એકબીજાના મોઢા મીઠા કરાવ્યા હતા આ જ ઢોલ નગારાના તાલે ઉજવણી કરાઈ હતી શહેર ભાજપના પૂર્વ પ્રમુખ લાખાભાઈ જારિયા મહામંત્રી ભાવેશભાઈ કંજારિયા પોપતભાઈ જારિયા તેમજ પૂર્વ કાઉન્સિલરો મહિલાઓ અને ભાજપના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ભાજપમાં ઉત્સાહ મોરબી શહેરમાં એવો ઉત્સાહ છે કે નો ભૂતો નો ભવિષ્ય અને અમે કાયમ કહીએ છીએ મોરબી શહેરમાં નો ભૂતો ભવિષ્ય એવા કાર્યક્રમ થાય અને આજે હું મારા કાર્યકર્તાને અભિનંદન આપું છું કે અમારા કાર્યકર્તાની મહેનત કાયમ માટે સફળ રહી છે અને મોરબી શહેરમાં હું કહું છું કે મોરબી શહેરમાં અમે જ્યારે કાંઈ કાર્યક્રમ કરી કે ભારતીય જનતા પાર્ટીનો ક્યારે ક્યારેય કાર્યક્રમ પીછેટ અમે કરતા નથી એટલા માટે મોરબી શહેર કાયમ માટે કાયમ માટે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કામ હોય એના અગ્રેસર હોય છે અને આજે હું બધા ભારતીય જનતા પાર્ટી ને અભિનંદન આપું છું ને ખાસ કરીને કાંતિભાઈ જે કાંતિભાઈની અમારી ઈચ્છા હતી કે કાંતિભાઈ મંત્રી બને એ અમારે અમારો એમ એમ હતો એ આજે પૂરો થયો અને આજે હું તમને મોરબી શહેર અને આરે એની લાગણી એટલી બધી છલકાઈ ગઈ છે કે એની વાત તો થાય નો ભૂતો નો ભવિષ્ય અને મોરબી શહેરમાં કાયમ માટે ભારતીય જનતા પાર્ટીને અમે જોશ મળી છે અને જોશ મળવાનો છે હવે તો અમે પૂરી તાકાતથી કામ કરજો કારણ કે કાંતિભાઈ કાયમ માટે

છે ને ભારતીય જનતા પાર્ટી પાર્ટીમાં ક્યારે કરતું નહીં કોઈ પણ અમને જવાબદારી આપશે મોરબી શહેર ની કે જિલ્લા ની અમે ક્યારે પીછેટ કરતું ને આજે કાંતિભાઈ નો આભાર માનું છું અને અમારા બધા ખૂબ ખૂબ આભાર માનું છું એટલા માટે આભાર માનું છું અમારે મોરબી શહેર ની કદર કરી કદર કરી એટલા માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર અને ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા મોરબી શહેર નો એટલો ખુશી છે કે નો બધો નો ભવિષ્ય અને આજે અમે કહી છાતી ઠોકીને

કોઈપણ વિકાસનું કામ હોય તો શહેર ઊભું જ છે મોરબી શહેર મોરબી જિલ્લો અને જે મંત્રીપદ આપ્યું છે એના માટે થઈને હું પ્રદેશ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજરોજ મોરબી શહેર ભાજપે ફટાકડા ફોડી અને કાંતિભાઈને જે મંત્રીપદ આપ્યું એના વધામણા કર્યા મોઢા મીઠા કર્યા છે અને કાંતિભાઈ આવશે ત્યારે આનાથી પણ ભવ્ય ભવ્ય એનું સ્વાગત કરશું અને રેલી એની કાઢશું એ આગામી સમયમાં નક્કી કરી અને આપ લોકોને જણાવશું અને જે અત્યારે બધા અહીંયા આવ્યા કાર્યકર્તા અને પ્રેસ મીડિયાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કી જય જીડીસી ન્યૂઝ સાથે શ્રીકાંત પટેલ મોરબી